નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ફતેહગંજ વિસ્તારમાં અચાનક એક મહાકાય મગર આવી પહોંચ્યો. તાજેતરમાં વડોદરા શહેરમાં ફતેહગંજ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશવામાં આવી, જ્યારે અચાનક એક મહાકાય મગર રહેઠાણ વિસ્તારમાં આવી પહોંચ્યો. આ અણધારી ઘટનાથી વિસ્તારના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ફતેહગંજ એક ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે, જ્યાં આવા જળચર પ્રાણીઓની હાજરી સામાન્ય રીતે કલ્પના પણ કરવામાં આવતી નથી. શહેરમાં મગરના અચાનક આગમનથી સમગ્ર વિસ્તારમાં ગભરાટ ફેલાયો હતો. કેટલાક લોકોએ તાત્કાલિક વન વિભાગ અને સ્થાનિક પોલીસને આ અંગે જાણ કરી. વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને સંપૂર્ણ સાવધાની સાથે બચાવ કામગીરી શરૂ કરી. લગભગ એક કલાકની મહેનત પછી મગરને પકડી લેવામાં આવ્યો અને તેને તેના કુદરતી નિવાસસ્થાનમાં સુરક્ષિત રીતે છોડી દેવામાં આવ્યો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.